હા, હેડ્યા નવરા થઈ ગયા અત્યારથી.
તો હું છે ભાઈ તમારે?
અલ્યા કોઈ કામ ધંધો જ નહીં તમારે લ્યા.
એટલે ભાઈ અમારે તો કોમ છે, તમે ચો હેડે?
હું તો ખેતરમાં જાઉં છું હુચેલ ભરવા.
હા તો હું શું કહું છું ખબર છે, મજૂર છે એ?
હા, મજૂર ના.
અલ્યા મજૂર હોય તો નાસ્તો લેતા તો તમે અહીંયા આવી અને એક દડો નાસ્તો બધો ભય પડતો કરો.
ઓ તારી, એટલે તમે સમજો છો શું લ્યા?
ચમ પેલી વખત નતો વેરાઈ ગયો નાસ્તો?
આ તો એ વખત પડી નથી.
હા, કને પડી હતી?
હા, ફૂમતા કાન
હવે એ તો ફૂમતો કાકો હતો ને, કાકો ભત્રીજો છે, અને એવી રીત સોડવાની ના હોય હોય તો બેટ ને દડે આવી જવાનું હોય હોમે, તાકાત હોય તો.
ઓ ઓ ભણ મારી વાત, અભિમાન ના કર. તને એકલા કોઈ મેચ રમતા નહીં આવડતું લ્યા.
તમને આવડે છે.
અરે ચમ નહીં આવડતું એટલે? અલ્યા અમાર જમાનામાં અભણ મારી વાત, હું જવાનો હતો ને તને પાંચ પાંચ દસ દસ હજારની મેચ હું પાડતો.
એ કાકા, પેલો બે હજાર અગિયાર માં વર્લ્ડ કપ નતો આવ્યો, એ હારા જીતીને લાયા હતા.
હા વાહન ઘરમાં પડ્યો છે, સાપરામ રહ્યો.
ઓ તારી, એટલે ભાઈ વર્લ્ડ કપ ની પણ આવડી જગ્યાએ ટ્રોફી જીત્યો તો હું.
હવે બંધ થોક ભલા આદમી, તમે મારથી કોઈ પતાવર મોટા નહીં.
મોટાની જો વાત છે, હું જવાનો હતો તાની વાત છે.
એ હરીભા, એ હરીભા, તમારથી હવે બેટ ના પકડાય. અને તમે શું કીધું, આ હુચલ ભરવા જવાનું છે ને, એ બોરા ભરો તો હડો,
ઓય એટલે ના પકડાય એટલે શું લ્યા?
તમારા કોમ નહીં. અને તાકાત હોય તો પછી આવી દો કાકા ભત્રીજાના હોમે ખબર પડે.
અલ્યા તું મને ચેલેન્જ કરી લ્યા?
ઓય,
અલ્યા રવા દે, તને કઉ છું રવા દે.
અને બીજી વાત કે હવે છે ને અમાર હોમે કદાચ થઈને તમે મેચ પાડો ને તો તમારા ઉપર દયા કરીને છે ને અમારે પાંચ દસ હજાર નહીં રાખવા. કાકા આપણે શું કરે ખબર છે, પાંચ કિલો પાપડી જ રાખો.
બરોબર છે લે.
તમે તાર તમે હારી દો ને તો તમારે કશું નહીં કરવાનું, પાંચ કિલો પાપડી લાવી અને આપણે ટીમમાં ખવારી દેજો બધા.
એ તારા હોમે કુણ છે પેલા ઈ જો, અને તું હારવાની વાત કરે લ્યા.
એ
અલ્યા તું દડા નાખીને ઉભે ઉભે સો રન મારવાની તાકાત છે મારામાં.
અરે ભાઈ વાપરો મારી વાત કે આપણા ગામમાં હાલમાં ક્રિકેટમાં ચાલતા હોય તો આ કાકો ભત્રીજો આના અમુક કોઈ ટકતું જ નહીં.
અલ્યા તમે હજી મને જોયો નહીં. બોલો પાડવી છે શરત?
હા તે આવી દો કે મેં તો કીધું ને કે પાંચ કિલો પાપડી આવી દો, અમે હારશે તો અમે ખવારશે ને તમે હારો તમે ખવારજો. હડો.
હવે પાપડી એટલે નહીં, ઓભળો મારી વાત, જો હું મેચ જીતી જાઉં બરાબર, તો તમારે મને પાપડી ખવડાવવાની પાંચ કિલો અને હંમેશા માટે ક્રિકેટ છોડી મેળવાની. શું કીધું? અને જો હું હાર્યો તો હું પાપડી ખવડાયો અને ક્રિકેટ છોડી મેલ્યો જિંદગી માટે. જો બોલો મંજૂર છે?
હા હા મંજૂર કાકા.
મંજૂર મંજૂર, અમે તમે હારવાના તો છો જ.
પછી બોલી ફરતા ના, તમને કહી દીધું. જુઓ
અરે બોલી ફરી બીજા યા કાકો ભત્રીજો નહીં.
હા તો હાલો વચન. વાપરો મારી વાત, કાલ સવારે નવ વાગે તમે તમારી ટીમ લઈ અને હું મારી ટીમ લઈને હાજર થઈ જાય મેદાનમાં. જોલ્યા
જો અમારી ટીમ તો ઓલરેડી રેડી જ છે બરોબર, અમારી ટીમ. પણ એ પછી કાલ ઉઠી મોહલું ના કાઢતા કે ભાઈ મારે કોઈ ટીમ ભેગી ના થઈને હું એકલો ચીવરીત રમું હો.
અલ્યા તે હજી મારી ટીમ જોઈ નહીં લ્યા, અને એક દોનો જોયે ને તો જોતો રહી જાય, તારી ઓશો ફાટી જાય, ઓશો નીકળી ભય પડતી થાય.
હા તે ઓશો કની ફાટી દોય છે ને એ કાલે ખબર પડશે.
અરે
અને વાપરો મારી વાત કે એક બેટ છે અમારા, તમારું બેટ તમે લેતા આવજો.
અરે હું મારી વસ્તુ લેતા આવ્યો. અલ્યા ટીમ તમારી ટીમમાં છે કોણ? પેલા મફુજી અને પેલા ફૂમતો આખો. અલ્યા પાચી ગયેલા પોદળો સી લ્યા.
હવે ફૂમતા કાકાની તમને ખબર છે?
શું
હવે તમે એને રમતા નહીં જોયા હોય.
કાલી ડોહાન જો ફિલ્ડિંગ ભરામ ના તોડી નાખું ને તો મારું નામે હરી નહીં લ્યા. જો
હા રોડો કાકા.
હા
હવે હારીએ ચેલેન્જ કર્યા આપણા, હવે ઓને હરાવો એટલે હરાવો જ.
તો અમે હારવાનો લે, આખી જિંદગી મેં રમતા હોય નહીં જોયો ચોય.
હા તે હવે મારી વાત આપણે આપણે જવું નહીં, ઘેર હેડો.
હા હેઠ.
હે ફૂમતા કાકા, રાશી રાશી પાપડી શું રાશી?
હવે મફુ કાકા વાત આખી પાપડી પર આવીને ઊભી રહી હતી એટલે પાપડીની મેચ રાશી. અને મારી વાત સાંભળો, એટલી પાપડીની નહીં, બીજી મોય એ રીતની બોલી કરી છે કે કદાચ થઈને અમારી ટીમ હારી જાય ને તો આપણી ટીમ આજીવન બેટ કે દડો હાથમાં નહીં પકડે.
તાણે ઓહો,
તાણી
આવું થોડું હોય.
ફૂમતા કાકા આપણે તો રમવાના,
હા, એ તો તાણી
માફુ કાકા એવું ટીમ વિરોધ ના થવાય વાત કરો, અમારા બોલેલાનું શું પછી?
પણ તમારે અમન કેવું તો પડે કે
અમન બોલાવા પડી.
પણ તમે ચિંતા ના કરો, હરીભા વાયકણ તાક્ષી નહીં, મને નહીં લાગતું કે હરીભા આવી.
ઉતરો લે હાસવી હાસવીન.
જેઠાલાલ જોજો.
હા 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 લાવ
લાવા.
લ્યો
ઓના મને એમ કે હરીબા નહીં આવી. અલ્યા હરિયો છે, બોલી બીજું ના બોલે લ્યા.
લે તારી આ હરિયો ચિયા નેભાડા પકવીને ટીમ લાયો છે. અરે ભાઈ આવો.
ઓ આયા,
હા તમે આયા છો બરોબર છે, પણ હારે હવે બેટ પકડશે કે જેડીઓ પકડશે?
એ બધું તમારે શું લેવા દેવા?
કેમ લેવા દેવા નહીં?
પણ એમ નહીં આયા છે, પણ હાડી ગયેલી ટીમ લઈને આયા છે. હોય
આ તારી ઓહો, ફૂમતા કાકા શું છે?
ચમ ભાઈ રમે એવા છે? ચમ હું છે?
મોસો નહીં ખટાવતો માળા હંગાત. હરી ભરભુ હરી ભરભુ નહીં થાતું માળામાં.
એ ના ના, હાલ તો રમવાનું ચાલે છે.
પછી રમી દાહો તો પછી બારમું કોણ કરશે?
ઓ બરાબર બરાબર, એ વાત હું કહું આજ ભાઈ ચોખ્ખી વાત છે. આપણે પાંચ કિલો પાપડીની શરત લાગેલી છે, બરાબર છે? કદાચ ને તમે જીતશો તો પાપડી તો અમે આલશે, પણ આ ડોહો મરી જાય ને તો બારમાની જવાબદારી અમારી નહીં હો.
એ ડાબડી મુઢા, તારું નામ શું છે?
હે,
હા, તારું નામ શું છે?
પેલા ડાબડી મૂઢો કે પત્તે કે તાર નામ શું છે? હે ફૂમતાડજી.
શું નામ છે તારું? ફૂમતારજી. આઈ જાય હોમો હોમો રમવા.
એટલે તમારું નામ શું છે?
બા
બા. તો પછી દડો વાગે તો બા ના કરતા.
ના કરે ભાઈ.
હવે હા
એ મફુજી, આ અમારી ટીમની મશ્કરી થાય છે.
હા
આ ડોહાન કો માપમાં રે.
પણ તમે મશ્કરી તમારા હાથે કરાવો છો કે?
તમે પહેલી વાત તો એમ્પાયર જો છી.
હા આ રહ્યા
હા, આ બે ટીમો શેટી રાખો થોડી,
શેઠા શેઠા.
વાતો કરો છો તે.
હવે હરીભા, આખી દુનિયામાં ચો માણસો જોવા ના મળ્યા હોય એવા તમે ટીમમાં રમવા લઈને આયા છો.
અરે આ મારી ટીમ છે, હું એના અંગાથે રમતો.
હા, એક જ મિનિટ, મારે વન થોડીક કહેવું છે. હું શું કહું તમને કે તમે આ જેડો પકડીને આવ્યા છો એટલે આ રમતી વખત તમે આ જેડાને શું કરશો?
હા, એ તો ભાઈ હાલ લેવું, અમ્પાયર પકડશે, અમે બેટ પકડશું.
હારું હારું, બેટ પકડીને આ બતાડજો. અલ્યા આખો વાંકો મળી જાય છે, આ શું બેટ પકડશે?
એ કાકા ભત્રીજા, વાપરો મારી વાત. તમે અમારા માણસો જોઈને અંદાજ ના કાઢો, હજી તો ખડા ખબર પડશે. અને આ ડોહાન શેટો રાખો અહીંથી.
એ હરીભા, ધક્કા ના મારો. તમે ટીમ એવી લઈને આયા છો ને તો હું હું આવે એવી ટીમ
હવે
અરે મેચ રમતે રમતે હમણાં આ ડોહાન રમાડી નાખશો હોય હમણાં.
લઈને આયા છો.
એ આમ તો એમ તો
હવે આપણે બોલી શું કરી હતી કાલે?
હા તો માપો રોકી.
એ ભાઈ વાભળ, તું પેલા ટોમ એન્ડ જેરી ના બધા કાર્ટૂન ભેગા કર્યા છે એટલા હી બધા.
હવે વાપરો મારી વાત, તમારી ટીમમાં એક પાછી જેલું પોદળું પાછા ઓવર રાખજો.
ઓ આપણો
શિવ છે?
આ વળી.
હા
હવે આ તો ડોહો તમને ખબર નહીં, આ ખાલી હાથમાં બેટ પકડા નહીં તો દડા બધા બાઉન્સર બહાર જ જાય છે.
હે
હવે એ તો ભાઈ હાલ હમણાં ખડે ખબર એવું કેવું હરીજી.
આપણે એ નહીં, પેલો માંગોલી રમે ખબર છે? માંગોલી, એ માંગોલી ની સ્પીચ રમું છું હું. હવે લાવ બેટ.
અરે ફૂમતા કાકા ગાંગુલી.
સૌરવ ગાંગુલી.
એ હવે બધી વાત મેલો, ઓવર કેટલી રાખવાની છે કોઈ?
પોચ કશો વાંધો નહીં.
તમાર માટે પોતે વધારે છે.
અલ્યા ભાઈ તમાર માટે કો.
હા હા, એ તો પણ હવે આ મેદાનમાં ખબર પડી રહ્યા કે હા
ઓય તમે સો જણા છો ને, એક જ ઓવરમાં ઓલ આઉટ કરવાની તાકાત છે મારામાં.
ના તો અમારે જેવા છો જાહી.
આ તમને ગયા ભોય મેઘા.
તો બરોબર, બાકી સો સો ઓવર રમી નાખે એવા.
મારી વાત સાંભળો, તમે લડવા આયા હોય મેચ ચાલુ કરવાની એક નહીં કરવાની?
કરવાની કરવાની
ખેલાડીઓ બરાબર બે
સાઈડ. હવે બધા ફિલ્ડિંગ ભરવા દે તારો હડો. એ કેપ્ટન કેપ્ટન આગળ આવી જાઓ હડો.
લે હડો, આપણે રમવાનું ચાલુ કરો.
હવે આ સાઈડમાં ઉભા રહો કે તમે.
એ સાઈડમાં જતા રહો બા.
હા
કેપ્ટન રેડી? બે બે માગો તારે
હા રેડી. વાઘા
વાઘા તમે જીત્યા હો. બોલો બેટિંગ લેવાની એક ફિલ્ડિંગ?
આપણે બેટિંગ
બેટિંગ બેટિંગ બેટિંગ.
જો તમાર ફિલ્ડર ગોઠવી નાખો કેપ્ટન.
હા લાવ દોડો.
હાલ દો પાછો.
લે.
હે હરીભાઈ.
હા શું હા
હમણાં આવો. હોભળો મારી વાત. કે રેમો રેમો તમે શરત તો પાડી છે, પણ મારે એક વસ્તુ કહેવી તમે.
શું કહો?
કે ડોહાબાની ઉંમર વધારે છે, હજુ ચોક સોયલા બેહાઈ દો.
મફુજી એની કેળે વળી ગયેલું છે, મગજ નહીં વળી ગયેલું.
પછી કાલ દાડે કોઈ ગોડા અમન ગણે તમને કોઈ ના કે.
અરે કોઈ તમને ગોડા નહીં કે. આ નોયથી તમે કેવા મુઠે કરીને જાઓ એ તો વિચારો ખાલી.
આ મોસાની મોસામ બેહવાની વેળાએ તમે લઈને આવ્યા છો દડે રમવા ચાલે?
અરે
ચાલ હું રમી કઈ છું.
હા રમો તાર.
હા ફિલ્ડિંગ ભર્યો, ફિલ્ડિંગ પાછી જીવી જીવી નહીં.
ચાલુ કરો.
હા ફિલ્ડિંગ કરો ફિલ્ડિંગ.
હા ડાબડી મુઢા.
ફૂમતા કાકા કોઈ થાહે ને તો આપણે ખાટલા નાસીને ઘેર તો મિલ્યા આવશે.
હવે બા
ના ના એ હેડજો હવે આપણે બખાડો.
એ હો ખેગારજી.
હા લાવ.
પહેલી ઓવર તમે નાખો.
પેલો વાગડો દડા જેટલો ઉલાળ ઉલાળ કરે ઘડી ઘડી.
ફૂમતા કાકા આખો દાડો ના કહેવાય. મારી વાત સાંભળો. હા મમાઓ બધા આપણા છે ને એવું રમવાનું છે ને તો આમ એવી બેટિંગ કરો ને હો ઉપર રન કરવાના છે.
હા
અને એને વીર અને ઓલ આઉટ કરવાના.
હા હા મલિંગો મલિંગો.
શું કીધું
ફૂમતા કાકા દોડીને તોડી નાખવાના છે.
હા. પેલા બા અને પેલા બીજા રહ્યા ને પેલા ટોપી વાળા ઓફી દવા જોવી, દવાખાના ભેગા થવા જોવી.
હા પણ દડા વધારે નહીં, રન ચો વધારે થાય.
અરે બધું બધું
એવું
સિક્સો રન ચોકા મારજો.
હા
હા બુવાજી. હા તમે લાલબા સોયલા હતા તારો કાકા. હડો આપણે હડો.
હા
હું ચેક મારું.
હા.
આપણે બોલિંગ નાખવાની છે સાદા?
દેશી દેશી આપણા ગુજરાતી.
એ થ્રો થ્રો થ્રો. અલ્યા બોલિંગ ઉપર રમવાનું તાકાત છે લ્યા.
અરે બોલિંગ રાખો પછી.
હરીભા મારી વાત સાંભળો, એમ્પાયર શા માટે લાયા છે ઈ નક્કી કરશી. તમને કીધું
તમાર ફિલ્ડરો ગોઠવાઈ ગયા તમે તમારી જગ્યા જતા રહો.
હવ
ઓન માણસો બિહાર તો પાછળ.
અલ્યા ભાઈ હું સલ્યા ચાલુ કરો કી યાર.
પટી ગયું ભાઈ, પટી ગયું. હરીભાઈ ની ટીમ ફિલ્ડિંગ માટે રેડી? હા તો કાકા ભત્રીજાની ટીમ બેટિંગ માટે ready?
હા રેડી.
Ready ready.
Start.
ફૂમતા કાકા. હા હા ફૂમતા કાકા સુપર સુપર.
દાવડી મુઢો વકર્યો છે હો.
એ કેડમ ના આવે દડો.
નહીં આવે, નહીં આવે.
ઓએ
તૈયાર
તૈયાર તૈયાર.
હા હા
અલ્યા ખેગાજી, અલ્યા ડબલું નાખી દેજો તો.
આઈ જાઓ, આઈ જાઓ.
લઈ જવાય છે.
અલ્યા અલ્યા હું કર્યું યાર?
બા આ જેડો ઘડી મેલજો. આ જેડીઓ નાખી દો.
અરે પડતો થાય. એ બા પડતો થાય.
એ ફૂમતા કાકા, એ ધોઈ ધોઈને રન લ્યો.
એ હા
તમે આઉટ. હા
કાકા ભત્રીજાની ટીમના પાંચ રન.
શાબાશ.
અલ્યા ખેગાજી તમે તો ધોણ આલ્યા.
ફૂમતા કાકા શીખ.
ઓ ખેગાજી,
એ ખેગાજી હું કરો લ્યા? હરીબા થોડા રન થવા દો યાર. એ લીલાજી તમે આવાજ આવતા રહો.
એ હા હા.
વાસ્કુજી ફૂમતા કાકા રન ગણજો.
હા
નહીં નહીં આ રહી. આ રહ્યું બેટ.
નથી નથી.
આ ફેરી કોક લગાવી છે. અરે ભાઈ આ ભાને થોડાક શેટા રાખો કે
ડુકવાડે
છે વચમાં.
ફિલ્ડિંગ ભરવા ઉભા છે ભાઈ.
બે નજરો થઈ જાય છે ભાઈ, દાડો ધરા બને.
બે નજરો થઈ જાય બે.
બે થઈને તાણી.
હા, બે બે પડી ગયા.
એ સચિન આઉટ, સચિન આઉટ.
નોમ ખોયું નોમ.
ફૂમતા કાકા ડોહે ભાઈ કોઈ ઉજવા નહીં દીધું.
હવે આ મલિંગાને એકલાને કાઢી દઉં છે.
હા, હોભળો મારી વાત.
નતું કીધું તમને?
વાપરો, તમે મલિંગા હો ને તો આ એ બાલાજીની બોલિંગ નાખી.
હે હે જા કોઈ ભાગેલા
આ ફ્રીદી ચોથી આયો?
બોલાવો બીજો, બોલાવો હેડો.
જો લાલભા હેડો.
ઓવર થઈ ગઈ.
એક ઓવર અગિયાર રન એક વિકેટ ઉપર.
જેઠાલાલ લો, તમે ઓવર કરો હેડો.
હા હા
તમાર બીજો બેટ્સમેન મેલો છો.
લાલભા
ભાઈ, હાલ હમણાં બે વિકેટો લઈ લઉં.
આવો
કાકા, બાપુ કાકો તો જ્યાં.
હા
બાપુ કાકા શરીર ભારે થઈ ગયું, હવે કોઈ કોમ ના રહ્યા નહીં.
કરશો નહીં કોઈ.
ખોટ લઈ જાઓ, ખોટ.
એ ગંધાર, હવે હારી ગયા છોરા મરા પેલી જગ્યાએ જઈ બેહો.
હા હા
Out out out.
એ ડોહા ડાન્સ કર્યા કર, રમવા જા ભાઈ.
હા,
બેટિંગ કરવાની કસરત તો ભાઈ પોકો કી પીચ ઉપર.
બેટિંગ. હા હા, પડે ને.
કોઈ ડીજે નહીં વાગતું તો નાચવા વળગ્યો અહીં.
ઓ ઉમદા કાકા, બારે એક દાડો મેલો ને તે પછી ટોપી ઉધી પેલા તબલે જતા ટકરાઈ હો.
કશો વાંધો નહીં, કશો વાંધો
તમે હોમાં જતા રહો, સ્ટ્રાઇક ઉપર તમે આવી જો.
એવું? હા હા હા.
કાકા ભત્રીજાની ટીમ એક ઓવરમાં અગિયાર રન કર્યા છે એક વિકેટના નુકસાન ઉપર. બીજી ઓવર નાખવા તૈયાર?
હા હા, તૈયાર તૈયાર.
સ્ટાર્ટ.
પર પર તો ના તો દડો હંગે.
હવે આ લાલભા શીખે શું કરે છે?
બાળક શાંતિ રાખો છો, ડૂબવાળો.
ઓવર નાખો.
ના કાકા, લાલભા તો રમશી એમ તો.
રમશી?
હા,
જો જો, સિક્સ સિક્સ, દોડવાની જરૂર નહીં, દોડવાની જરૂર નહીં.
એ બા,
તમે આમાં આવતા રહો.
બધા આ બાજુ આવી.
બા દડો લેતા આવો.
કંટાળ આ બાજુ, એ બાજુ છો જો સિક્સ થી આઈ યાર. તમન કહું તમન.
જો મેદાન છોડીને દડો જતો રહ્યો આખો. જો હા
જતો નહીં, જતો નહીં.
બોલ આ બાજુ, બોલ આ બાજુ.
હા, લાવો હરીજી, લાવો લાવો, હમણાં હાલ એક વિકેટ લઈ લો. જો,
આ જેઠાલાલ શું કરો ભલા આદમી?
હા, હાલ હમણાં વિકેટ લઈ લો ભાઈ, હાલ જ.
કાકા ભત્રીજાની ટીમના રન સત્તર.
એ જેઠાલાલ, હા, યા વિકેટ તો લો, હું કરો છો? અલા ભાઈ, હાલ જ વિકેટ હમણાં તમે જો.
હેલો જેઠાલાલ,
આબરૂ ના કરતા.
હા, એર્યું જી કાઢેલું હો પેલાનું.
આયો આયો.
એ બા, દોડો લે બા.
ચોકો ચોકો ચોકો
ચાર રન, ચાર રન.
ચોકો, ચાર રન, ચાર રન, ચાર રન જ્યાં.
દોડવા તો હરા દોડે છે.
આઈ જો આ બાજુ, આઈ જો.
આહા,
એ જેઠાલાલ,
એકવીસ રન.
એ તો ભાઈ જઈ એવા એક બે તો જઈ.
અલ્યા શું એક
એ ઓય કાઢો લે.
તો હજી આપણે બાકી
ઓવર પૂરી જાય ભાઈ, પછી નીકળશી.
અધૂરી ઓવરે નહીં નીકળી ગઈ.
હું કહું કંઢાળ, હું ખાઈને આયા તમે?
જી ગાધેલું હો પેલાનું.
એમાં આટલા ઉતાવળા સોળો હો.
તમારી ખોટ તો ખેપટ છીએ.
ના ના કશો
તો પછી બોલિંગ કરો.
ઓવર નાખો.
એકવીસ રન.
હા, જીતાડવા આવ્યો છે અમન.
આપણે જીતી જાહું.
હાલ હમણાં વિકેટ ભાઈ જો. લે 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 લે. આ જીત્યો જી જી.
ભૂમતા કાકા, એક છગ્ગો ને એક ચોગ્ગો ના માર્યો, દસ રન કર્યા.
વાયરો
હેડ તો જા ભાઈ.
બે જી ખાઈને આયા.
તમારી ટીમમાં
મોકલું મોકલું, હજી ચેડે બીજા ચાર બાકી છે મારા જેવા જેવા.
ભાઈ દડો આલો દડો.
વાહ જેઠાલાલ વાહ.
લઈ લીધી ને એક વિકેટ લઈ લીધી.
જેઠાલાલ, આ ડોહાના પાડવાનો આપણે.
કને વિકેટ લીધી? મેં કેચ કરી છે.
પણ એ તો દડો તો મેં નાખ્યો ને.
અરે મેં કેચ ના કરી હોત તો અમને.
હા હા, તમે તમે વિકેટ લીધી જો હેડો.
હા ભાઈ, બાસ્કુજી ના તો કેળો યાર, એટલે બાસ્કુજી ખુશ થઈ
બસ હું
લ્યો ગોવિંદજી, હા, છમ છમ દડા આવી હો, એટલે વર રાખજો.
એ તો તમે ચિંતા ના કરો, દડાને તો હું કાફી હું.
હા
લીલાજી
બાઉન્ડ્રી.
હરીજી નાખું હો.
નો બોલ.
ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા.
એ નો બોલ તો.
ઢીંકા ચીકા ઢીંકા ચીકા.
ભત્રીજા, હું તારા આબરૂ રાખ્યું એવું કઈ જો છે હોયથી.
કાકા, હવે એનો તો નહીં રાજી, પણ તમે રાખો હવે જો.
હવે ભૂપતજી, મારે શું કેવું છે કે એક દાડો પાપડી લેવા જતા જ રહો હવે.
હા, મફુજી શાંતિ રાખો, હજી કાકો ભત્રીજો બેઠા છે.
એવું છે? હા હા.
મફુ કાકા, હાલ આવું બોલશો નહીં. આપણે પાપડી નહીં લાવવાની, પાપડી હરીબાને લાવવાની છે.
પણ આ જેઠીઓ શું ખાઈને આવ્યો છે? ચેવા દડા નાખે છે હવે શરીરમાં કોઈ નહીં, પેલા હડકાયા બાવળના પૈડિયા જેવો છે, દડા ચેવા નાખે છે? યોરકટ ને યોરકટ નાખે છે.
ભૂપતજી,
મેલું સોમણા આયા.
ભૂપતજી, પેલો જેઠિયા માણસ છોટો દડો છોડો.
અલ્યા શું સોળે રહ્યો, બે હિજા આડા થઈને ભત્રીજા, હું જાઉં છું.
ટંપલું લાડી પેલું.
હા હા.
કાકા ભત્રીજાના ટીમના રન થયા છે એકવીસ.
ત્રણ વિકેટોના નુકસાન ઉપર. બીજી ઓવરનો ચોથો બોલ.
જેઠાલાલ વિકેટ લેજો હો.
હા હા ભાઈ નાખો.
નાખો કે
વાત કેમ જોવો છો?
લીલાજી જલ્દી જલ્દી જલ્દી.
દોડો ફૂમતા
અલ્યા હું કરી
દોડજો.
લા લીલાજી હું ભલા આદમી.
ત્રેવીસ રન.
લા ભૂપતજી, ભલા આદમી તમે તો બેટે નહીં ઉપાડી કેતા જતા રહો જતા રહો.
હા અલા ભાઈ ખેગારજી, મારું શરીર ભારે છે.
અલ્યા ભાઈ શરીર ભારે નહીં, પોકાઈ નાખો એટલે કે ધરાક ખાટી છે.
હા મરી જાઓ મરી, દડો વાગશે તો.
હા ભાઈ, અરે સો મારી જતા હેડ્યા તા.
હજુ જતા રહો કહું.
એ ખેગાજી વાલે આઉટ થવા દેજો.
વળો, તોડે ના વળો. લાસ્ટ બોલ બીજી ઓવરનો.
જેઠાલાલ
જેઠાલાલ વિકેટ લેજો, વિકેટ.
આઉટ કરો ભાઈ.
જલ્દી હરીબા.
હરીબા
જલ્દી જલ્દી.
ભાઈ ફૂમતા કાકા
અલા ભલા આદમી દડો તો આસ્તે નાખો.
બે ઓવર ચોવીસ રન, ત્રણ વિકેટ ગઈ છે કાકા ભત્રીજાના ટીમની.
લા
બાસ્કુજી
ઓવર થઈ ગઈ નકા તમને હું આઉટ કરો.
તો કર.
ઓવર નાખવા.
આહા વાહ બાસ્કુજી વાહ.
શાબાશ બાસ્કુજી શાબાશ.
બીજી ઓવરનો એક બોલ,
બાસ્કુજી એક વિકેટ લઈ લો.
Good over, good over.
બે બોલ,
એક રન ના લેવા દો. તમે તારે જ્યાં ભૂસ્યા આયા લાગી બોલ ખવડાવો.
સિક્સ. ઓગણત્રીસ રન, ત્રણ વિકેટોના નુકસાન ઉપર.
વાહ કાકા વાહ.
કાકો છે કાકો.
કશો વાંધો નહીં બાસ્કુજી, લ્યો.
બીજી ઓવરનો પાંચમો બોલ.
અલે ભાઈ અમે ટપ્પુ ખાઈ ગયું તું.
બાસ્કુજી
એ બાસ્કુજી આટું વાળી નાખ્યું ભલા આદમી તમે તો બે શિક્ષણ આલીન.
પોત્રીસ રન, ત્રણ ઓવર પોત્રીસ રન. ભાઈ બેટ્સમેન બદલાઈ જાઓ.
લાવ દોડો લાવ.
મલિંગા હાચું કા હે?
ઓ બા આઈ જાઓ, હેડો. જો બોલિંગ કરો હેડો.
હા હા.
આ હોટી ને આઈ જો કી.
હા હોય ઊભી કરું.
અલ્યા ઓનો દડા જમીનમાં તા હે.
એ ડોહા જોઈ રમજે.
હા હા
ચોથી ઓવર.
હવે હવે બારમું ભટકાનું છે. એ ભાઈ દોઢા નાખે છે, નો બોલ.
બા આગળ નાખો. Wide wide.
હા એમ
તમારે કહેવાની જરૂર નહીં, એમ્પાયર ઉભો છે.
અને અહીંયા બારમું નાખો, હમો હમો બે બે બારમો જ છે.
લે દડો દડો.
ના દોડું ના દોડું.
એ
કાકા શાંતિથી રમો.
હા હા
ખોટા દડા ના બગાડો, જતા રહો.
વાઈડ.
લે બા, વાઈડ ના નાખો કે ભલા આદમી.
સારું છે, હાથ ગયડો છે એટલે ખચી જાય દડો.
એ મલિંગા, એ મલિંગા, એ મરી જા, મરી જા, એ મલિંગા ને મરી જા.
એ ડોહા,
શું કીધું તું? પાડ્યો પાડ્યો કે ના પાડ્યો?
તારે મેં કેરમ થોડે વધી જાને કમરે.
અલ્યા રવિને એક તો લે આવી છે.
અલ્યા પાછી જેલા પોદરાની વિકેટ જઈ.
ખરેખર વાઘ પાડ્યો વાઘ.
હવે છેલ્લી ઓવરો પડી ને બધી તું રમી નાખજે હો, નકર હવે છેડે વિકેટ નહીં આપણા જોડે.
શું વાઘ પાડ્યો ડાબડી મોઢે? એક જ રન કર્યો છે, એક જ રન કર્યો છે ડાબડી.
હા, એક સગ્ગો માર્યો નતો.
શું સગ્ગા મારે?
હમ મલિંગાને પાડ્યો, મલિંગાને
વાહ ભમતા કાકા વાહ. ખરેખર
હવે ઓય આઈને હવે કૂદકા ભરો.
ફૂમતો કાકો આપણી ટીમની એક દીવાર છે.
છેતરવા છેતરવામાં આવ્યો, છેતરવામાં આવ્યો.
ફૂમતા કાકા, આ પરિણામ તમને શાનું મળ્યું તમને ખબર છે?
હે
આ તો પેલા કની મજાક કરી તમે? પેલા બા ઓમ થઈને લાકડી લઈને આયા હતા, બા ની મજાક કરી હતી, બાએ તમને ઉડાડ્યા ને એ પાછું સીધું સ્ટમ્પ ઉડાડ્યું.
સાચી વાત, સાચી સાચી વાત, સાચી વાત, સાચી વાત છે.
જોઈ લીધું પરિણામ?
હમ ના ઉજાવાય, ના ઉજાવાય, સાચી વાત છે.
કોઈની મજાક ના કરાય.
પણ મલિંગાને છેતરીને પાડ્યો.
શું છેતરી પાડ્યા?
હવે
હવે રમબાં કર ને ભાઈ, હાલ આઉટ થઈ જાય તું.
એ ચશ્મિશ તૈયાર?
હા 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 તૈયાર.
આહા,
ચોથી ઓવરના ચાર બોલ.
જબ્બર બોલિંગ બા.
કંપલા હાથમાં થોડો.
આહા,
પાંચ બોલ એકતાલીસ રન.
હવે નહીં નવાઈ કરી ભાઈ, તે ટપ્પે દડો આવ્યો તો ને એટલે માર્યો.
ચોથી ઓવરનો લાસ્ટ બોલ આયો.
ખરેખર તાર કાચી નોમ રાખ્યું તે.
હા હા, ના દવા દેવું કાકા, ના દવા દેવું
હા, આબરૂ ના થાવી જોવે. હા
લાસ્ટ બોલ, ચોથી ઓવરનો લાસ્ટ બોલ, એકતાલીસ રન.
ભત્રીજા જોજે.
ઓવર પૂરી, પાંચમી ઓવર.
વાહ કાકાજી વાહ. હું નાખું
લાવો હેડો.
કાકા, એક દડો ખાલી ના દવો તો હો.
હા, તું ટેન્શન લે ને, તાર કાકો લે તાણે.
ઓવે
લાસ્ટ ઓવર, લાસ્ટ ઓવર પછી કોણ નાખે તમારી ટીમમાં? લાવ.
ભૂપતજી, હાચવજો હો,
હરીજી નાખવાનો.
હાચવજો કીધું.
લા, લાવો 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 આ જલ્દી.
એ બા, આવો એકર.
All out, all out.
નતું કીધું લે, તમારાથી કોઈ ના થાય.
બેતાલીસ રન કર્યા, તમે હવે કરીને બતાવો.
તમારાથી શેઠો પાપડ ના ભાગે લે.
એ તો ભાઈ અમે જ ભાગશું.
ખરાબ ઓફરે તો પાઈ દો હવે મેદાનમાં.
એ લાવો લે બેટ લાવો હેડો હવે.
બેટ લાવો, બેટ લાવો.
મજા આવી ગઈ. મેચ કોણ જીતે તમે જુઓ ખાલી.
કેપ્ટન, તમારી ટીમ ફિલ્ડિંગમાં ગોઠવી નાખો ભાઈ. તમારા બે બેટ્સમેન હોય રાખો, બીજી ટીમ બિહારી દ્યો છો.
કાકાજી, તમે હોમે જતા રહો. લાવો બેટ.
અને ઓય કોણ રહેશે?
વાકણ હું રહું.
ઓહો હરીજી, આવું ના ચાલે, વાત કરો.
કેપ્ટન નહીં પેલા
ભત્રીજા, પેલા ફિલ્ડરો હાથો.
હોભળો મારી વાત કાકાજી, પહેલથી દબાવ રાખવો પડશે એટલે ઉભા રહો. બાસ્કુજી, તમે આવો રા.
હા,
બીજા બધા તો જઈને બેહી જો.
એ લાલભા, મફુ કાકા હોયા હવે.
બાસ્કુજી, આપણા હાથમાં બાજીઓ વર રાખજો.
અરે બાસ્કુના દડા બધા બાઉન્ડ્રી બહાર હશે.
તમે બેહી જો.
હા હા મફુ કાકા, મારી વાત સાંભળો.
હા,
આપણી ટીમે રમવામાં કોઈ દાડા વાળ્યા નહીં, પણ હવે ફિલ્ડિંગ એવી ભરજો નહીં કે અરે એક જ ઓવરમાં ઓલ આઉટ થઈ જવા જોઈએ.
બરાબર.
શું કીધું?
હા, કશો વાંધો નહીં.
લાલભા, બોલિંગ તમે નાખો, બરોબર? ઉમતા કાકા, પેલી બાદ જતા રહો.
એક દડો ના રમવા દઉં એક.
બાપુ કાકા.
હા, હું સ્કીપિંગ કરું.
હા હા, એ જતા રહો.
મફુજી, જેવી કીપિંગ કરો હો આમ. એક દડો ના જવો જોઈએ.
હવે તમે હોય આવો ને, તમે આખી બાજી તમે બગડાઈ છે, મને બોલાવરાવશો ને તમારે ઘેર જઈને વાત હજુ તો માર કાચી દોડે વાત તમારી તો હજુ પેલી બાદ દોડ આપણા ધોબલા દોડે.
પ્રદેશ હું આમ જતો રહું.
હવે ઈ બાદ હળવા છો તા હો, પેલી બાદ દો ફૂમતા કાકા પેલા કીડે ઠેઠ. હમ.
હા, મારું પોંથો પાટણ. હા.